નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે જોવાના છે દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારોની અંદર આપણે વાત કરવાના છીએ કેટલીક યોજનાઓ અને ખાસ નવા એવા સમાચારો. તો ખાસ નવી ચેનલમાં જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના વિડીયોની અંદર જોવાના છીએ સિમ કાર્ડને લઈને સૌ સૌથી મોટો નિર્ણય આવ્યો છે. ત્યાર પછી જોવાના છે મોદી સરકાર લાંબો સમય નહીં ચાલે તેવું મમતા બેનર્જી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી જોવાના છે બે બજેટની અંદર મહિલાઓને શું અપેક્ષા રાખવામાં આવે છે, મહિલાઓ માટે નવી યોજનાઓ છે તે બહાર આવી રહી છે. ગુટખા અને પાન મસાલા પર બંધ થઈ રહ્યું છે. ગુટખા અને પાન મસાલા છે તેના પર પ્રતિબંધ લગાવાઈ રહ્યો છે. નવો વાયરસ આવ્યો છે, તંત્ર ખૂબ એલર્ટ મોડમાં આવી ચૂક્યું છે. ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. ગુજરાતમાં આ શહેરોમાં નોનવેજ થઈ જશે બંધ. ગુજરાતના નવા મુખ્યમંત્રી કોણ બનશે? લર્નિંગ લાયસન્સ લઈને ખૂબ સરસ સમાચાર આવ્યા છે. કૃષિ મંત્રીએ કરી છે ખૂબ મોટી જાહેરાત. તો દોસ્તો, આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન સમયસર મળતી રહે. શરૂઆત કરીએ આજના આ પ્રથમ બ્રેકિંગ ન્યૂઝની વિગતવાર ચર્ચા. જોઈએ દોસ્તો, સિમ કાર્ડ લઈને ખૂબ મોટો નિર્ણય આવ્યો છે. બે હજાર ચોવીસમાં એક જ આધાર કાર્ડથી નવ થી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને પચાસ હજારથી લઈને બે લાખ સુધી નો દંડ ફટકારવામાં આવશે. જો કોઈ વ્યક્તિ નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડીનો ઉપયોગ કરતો જણાશે તો તેમને ત્રણ વર્ષની જેલની સજા થશે અને પચાસ લાખનો દંડ કરવામાં આવશે. નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછી જોઈએ નવા સમાચાર. મોદી સરકાર લાંબો સમય નહીં ચાલે આવું કહેનાર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ આજે મુંબઈમાં ઉદ્ધવ ઠાકરે સાથે મુલાકાત કરી હતી. આ બેઠક બાદ તેમણે મીડિયા સામેની વાતચીત મોદી સરકાર પર પ્રહાર કરતા દાવો કર્યો હતો કે મોદી સરકાર સ્થિર છે. તેમણે કહ્યું કે સંભવ છે કે સરકાર બહુ દિવસ સુધી ન ચાલે, ખેલ શરૂ થઈ ગયો છે, આ સરકાર સ્થિર નથી, તે લાંબો સમય સુધી ટકશે નહીં. આવો પ્રહાર કરતા મોદીજી પર મમતા બેનર્જીએ કર્યા હતા. જો એ બજેટમાં મહિલાઓને શું અપેક્ષા રાખે? બજેટ બે હજાર ચોવીસ થી મહિલાઓ શું અપેક્ષા રાખે છે એવો પ્રશ્ન થઈ રહ્યો છે. મહિલાઓ ઈચ્છે છે કે સિલિન્ડરના ભાવમાં ઘટવા જોઈએ. આ સિવાય મહિલાઓએ કહ્યું કે સરકાર દ્વારા જે પણ મદદ કરવામાં આવે છે તેમના સુધી પહોંચતી નથી. રાશન પણ પૂરેપૂરું આપવામાં આવતું નથી. ખેતરોમાં કામ કરતી બે બે દીકરીઓને જણાવ્યું કે ઘરમાં પૈસા ન હોવાને કારણે તેમને અભ્યાસ અધ વચ્ચે જ છોડવો પડ્યો હતો. તેથી આ બજેટને લઈને તેમની આશા છે કે સરકાર એવી યોજનાઓ બનાવવી જોઈએ કે જેથી તેઓ ફરીથી તેમનો અભ્યાસ ચાલુ રાખી શકે. આવી અપેક્ષાઓ મહિલાઓ રાખી છે. તો જોઈએ ત્રેવીસ જુલાઈના રોજ યોજાવાનું છે બજેટ, તેમાં શું આવે છે. ગુટખા અને પાન મસાલા બંધ થશે. તેલંગાણા સરકારે રાજ્યમાં ગુટખા અને પાન મસાલાના ઉત્પાદન, સંગ્રહ, વિતરણ અને પરિવહન વચ્ચે વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. સરકારનું માનવું છે કે આ પ્રતિબંધથી તમાકુની થતા મૃત્યુ અને રોગોમાં ઘટાડો થશે. આ પ્રતિબંધ એક વર્ષ માટે લાગુ રહેશે. તમને જણાવી દઈએ કે ગુટખા અને પાન મસાલામાં તમાકુ અને નિકોટિન હોય છે, જે શરીર માટે ખૂબ જ ખતરનાક હોય છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો કે નવો વાયરસ, તંત્ર એલર્ટ મોડમાં. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ચાંદીપુરા વાયરસ એન્કેફેલાઇટિસ રોગથી ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેત જરૂર રહેવું. આ કોઈ નવો રોગ નથી. સામાન્યપણે વરસાદી ઋતુમાં અને તેમના પણ ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળે છે. હાઈગ્રેડ તાવ, ઉલટી, ઝાડા, માથાનો દુખાવો અને ખેંચ આવવી આ રોગોના મુખ્ય લક્ષણો છે. આ પ્રકારના લક્ષણો બાળકોમાં વધારે જોવા મળે છે. તાત્કાલિક તબીબી સલાહ લેવા મંત્રીએ અનુરોધ કર્યો હતો. ગભરાવાની જરા પણ જરૂર નથી તેવું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ જણાવ્યું હતું. ભારેથી અતિભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે સોળ થી લઈને વીસ જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી પણ કરવામાં આવી હતી. સોળ થી લઈને અઢાર સુધી અતિભારે વરસાદ પડી શકે છે અને ત્યારબાદ વીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે. જોઈએ ગુજરાતમાં આ શહેરોમાં થઈ જશે નોનવેજ બંધ. નવા સમાચાર સામે આવ્યા છે. ભાવનગરના પાલીતાણા શહેરમાં નોનવેજ ખાવા અને વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ ઐતિહાસિક નિર્ણય ગણાવી શકાય તેમ છે. જૈન સમુદાય દ્વારા સતત નોનવેજને લઈને વિરોધ કરવામાં આવતું હતું. બે હજાર ચૌદમાં બસો થી વધારે કસાઈની દુકાન બંધ કરવાની માંગ સાથે ભૂખ હડતાળ કરી હતી. અહીંયા જો નિયમોનું પાલન નહીં કરવામાં આવે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાતમાં નવા મુખ્યમંત્રી કોણ? ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને બદલે અન્ય કોઈ નેતા નવા મુખ્યમંત્રી તરીકે બેસાડાશે. આ ચર્ચા ફરી શરૂ થઈ ચૂકી છે. થોડા સમય પહેલા જ ચર્ચાઓ હતી કે કોળી આગેવાન અને હાલના ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવા જોઈએ. હવે ફરીથી પૂર્વ મંત્રી પુરુષોત્તમ સોલંકીની ભાઈ સોલંકીની ભાઈ અને ભાજપના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ કહ્યું કે કોળી નેતા ગુજરાતના મુખ્યમંત્રી બનશે તો તે આનંદની વાત છે. જો કે તેમણે એવું કહ્યું કે આ બધું જ હાઈકમાન્ડ ઉપર આધારિત છે. લર્નિંગ લાયસન્સ લઈને આવ્યા છે ખુશ ખબર. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં સુધારો કર્યો છે. લર્નિંગ લાયસન્સના સ્ટાન્ડર્ડમાં સુધારો થવા હવે લર્નિંગ લાયસન્સ મેળવવું સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષા રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. પહેલા છે અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નો જવાબ સાચા પડતા આ લાયસન્સ અપાતું હતું. હવે ખૂબ સરળ કરવામાં આવ્યું છે. કૃષિમંત્રીએ કરી છે મોટી જાહેરાત. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. તો દોસ્તો, આ હતા ખૂબ અગત્યના સમાચારો. આવા સમાચારો દરરોજ સવારમાં જોવા માટે ખાસ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી નવી નવી યોજનાઓની માહિતી પણ સમયસર મળતી રહે. ફરી મળીશું આવતા વિડીયોમાં.